જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે તો સવારથી જ વરસાદ ચાલુ છે. તો મિત્રો, હજી પણ વરસાદ ચાલુ છે, બંધ થયો નથી. તો મિત્રો, આયા હતા આપણે મરચામાં પાણી ભરાઈ ગયું છે, પાણી કાઢવા આવ્યા હતા મિત્રો. તો મિત્રો, મરચામાં પણ પાણી ભરાઈ ગયું છે, આ બાજુ રીંગણમાં પણ પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો, આ બાજુ એરંડા પણ વાવેલા, એમાં પણ પાણી ભરાઈ ગયું છે. જય માતાજી મિત્રો, જુઓ આજે વરસાદ ચાલુ છે સવારથી અને મરચામાં પાણી પણ ભરાઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે આને પાણીને એક બાજુ કાઢીશું. હજી પણ મિત્રો વરસાદ ચાલુ છે, બંધ થયો નથી. પેલી બાજુ રીંગણ વાવેલા છે, એમાં પણ પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો, આ બાજુ આપણે રીંગણ વાવેલા છે, રીંગણમાં પણ પાણી ભરાઈ ગયું છે, જોઈ લો મિત્રો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ આપણે ઝાર વાવેલી છે. તો વરસાદના કારણે જુઓ મિત્રો, ઝાર પણ પડી ગઈ છે અને આમાં પણ પાણી મિત્રો ભરાઈ ગયું છે. તો વરસાદનું તો બહુ મિત્રો નુકસાન છે. પેલી બાજુ એરંડા પણ વાવેલા છે, એમાં પણ પાણી ભરાઈ ગયું. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, એ પણ બતાવશું. તો મિત્રો, આ બાજુ આપણે કપાસ પણ વાવેલો હતો અને જો મિત્રો, વરસાદના કારણે કપાસની ડાળીઓ પણ ભાગી ગઈ છે, અમુક કપાસ નમી પણ ગયો છે. તો મિત્રો, તમારા ગામમાં કેટલો વરસાદ થયો કોમેન્ટમાં કરજો. તો મિત્રો, આટલે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.